બા, બા,
આવ બેટા, આવ.
આવી તો ખરા, પણ આ બધું શું છે?
શું થયું?
હા, બાર મેઇન દરવાજો ખુલ્લો છે, નીચેનો ગેટ ખુલ્લો છે, આ બધું ખુલ્લું રાખીને અહીં તમે રૂમમાં છો?
અરે ગઈકાલે હું છે ને ઓલા તારા માસી નહીં, એના દીકરાની સગાઈ હતી તો ત્યાં ગઈ હતી ને ઓલી સાડી પહેરી હતી ને, તો મેં કીધું લાવ ઘડી કરીને મૂકી દઉં ને, નહીં તો પછી બહાર ને બહાર રહી જશે.
પણ બા, એ બધું સરખું કરવું હોય ને તો દરવાજો બંધ કરીને કરાય. આવી રીતે કોઈ અંદર આવી જશે ને તો ખબર નહીં રહે. આ તો સારું થયું હું બા બા કરતી આવી, હા કોઈ બીજું આવી ગયું તો?
બેટા અહીંયા કોઈ આવે એમ નથી. એને આપણી સોસાયટી તો એટલી બધી સરસ છે ને કે તમે રાતે જો એક બે વખત મારે ભૂલાઈ ગયું તો બારણું બંધ કરવાનું, પણ કોઈ નહોતું આવ્યું.
થોડું ધ્યાન રાખો, આજકાલ કેટલી ચોરીઓ વધી ગઈ છે ખબર છે ને? કેટલા કિસ્સાઓ આવે છે.
આપણા ઘરમાં મારા સિવાય છે શું કે કોઈ ચોરી જાય?
હા, બા, સાચું કહું ને તો હું અહીંયા તમારી સાથે એક વાત કરવા જ આવી હતી.
શું થયું? કંઈક જોઈએ છે હે ને?
ના,
ઘરમાં કંઈક ખૂટે છે તો?
ખૂટતું હોય તો હું અહીંયા થોડી માગવા આવું.
અવાય, મારી પાસે જે પણ કંઈ છે ને આખરે એ બધું તો તારું જ તો છે, એટલે જોઈતું હોય ને તો થોડું થોડું લેતી જ જા.
હા, તમે છે ને મને જે ઘરમાં પરણાવી છે ને એ ઘર બહુ સારું છે, પણ તકલીફ હોય ને તો આ ફક્ત મારા દેરાણીની છે.
કેમ? હજી હમણાં હમણાં તો લગ્ન થયા, તો શું થયું? હજી તો નવી નવી છે ઈ.
એ જ તો વાત છે ને, નવી નવી છે એટલે મેં ક્યારેય એને કોઈ કામ ન કરવા દીધું, કોઈ વસ્તુ ના શીખવાડી, અને હવે એ ઘરના કોઈ કામ નથી કરતી અને બધું જ મારા માથે આવી ગયું છે. મેં એને છૂટ આપી હતી કારણ કે ઘરમાં નવી લગ્ન કરીને આવી હતી, થોડા દિવસ હરશે ફરશે તો પછી જવાબદારીઓને સરખી રીતે સંભાળી શકે, પણ આ તો ઉલટું થયું.
બેટા, તારો સ્વભાવ તને નડ્યો ને? હા, તારા દેરના લગ્ન આવ્યા હતા અને ત્યારે તો અહીંયા ખરીદી કરવા આવી હતી, ત્યારે મેં તને વાત કરી હતી ને કે બેટા 2-3 દિવસ ઠીક છે, પણ પછી એને ઘરના કામમાં વળોટવા માંડજે, નહીં તો એક વખત જો એ આખા હાડકાની થઈ જાય ને તો પછી એ ક્યારેય કામ નહીં કરે. ત્યારે તને એમ લાગતું હતું કે હું તને ચડાવું છું, પણ ચડાવતી નહોતી, હું તારા સ્વભાવ પ્રમાણે હું તને સાવધાન કરતી હતી બેટા.
તમારી બધી વાત સાચી છે બા, ત્યારે મને એવું લાગતું હતું, પણ તમને ખબર છે ને હું કોઈને તરત જજ ના કરી શકું. હશે હવે કોઈ માણસનો સ્વભાવ એવો હોય, પણ એના વિશે મેં ક્યારે એવું નહોતું વિચાર્યું.
હા, નહોતું વિચાર્યું, પણ નવા જે આપણા ઘરમાં આવે ને એ તો એવું જ જોઈને આવે છે ને, કામ કરવાવાળા મારી જેઠાણી છે, મારી સાસુ છે, એટલે હું નહીં કરું તો ચાલશે. અને હા, સમજીએ આપણે, નવું નવું 9 દિવસ, પણ પછી 10મા દિવસે તો આપણે એને ધીમે ધીમે કામમાં લેવાય ને બેટા.
હા, મેં વિચાર્યું હતું કે અત્યારે હું એને છૂટ આપું છું ને તો પાછળથી એ જાતે સમજી જશે, પણ એ તો સમજવાનું નામ જ નથી લેતી.
બધા તારા જેવા ન હોય ને, મને એ ખબર છે. તે તો 9 દિવસ પણ નહોતા જવા દીધા, તરત તારા સાસુને તું કામમાં મદદ કરવા માંડી હતી. અને એ મને ખબર છે, આડા હાથ દેતી હતી, મમ્મી તમે રહેવા દ્યો ને, હું કરી નાખું છું, તમે રહેવા દ્યો ને, હું કરી નાખું છું. પણ બધા તારા જેવા ન હોય ને દીકરા.
હા, પણ હવે કરવું શું? હવે મેં મારા સાસુને પણ વાત કરી છે, એમને કહ્યું છે કે હું એને મારી રીતે સમજાવીશ અને નહીં સમજે તો મારી પાસે એનો બીજો રસ્તો પણ છે.
હમ. શું?
ખબર નહીં, એવું કંઈ તો કહ્યું નથી.
પણ મારી વાત સાંભળ, એ કદાચ ઘરમાં કામ કરે ન કરે, તારી પાસે શીખે ન શીખે, પણ ઝઘડાનું મૂળ ઊભું તું નહીં કરતી. હા, કોઈની આંખમાં તું નહીં આવતી. અને હા, તું ગમે એટલી કંટાળી જાય ને તો એ તારા સાસુ સામે જોજે, કારણ કે તારા સાસુએ તને બહુ સારી રીતે રાખી છે, એટલે એને મન દુઃખ થાય, એને તારા માટે અભાવો થાય એવું તો ક્યારેય નહીં કરતી. નોખા થવાનું તો નામ જ નહીં લેતી. હમ.
મારે શું કામ એવું કરવું જોઈએ બા? હું શું કામને ઝઘડો કરું કે નોખા થવાનું વિચારું?
ન વિચારે, પણ કંટાળેલી વ્યક્તિ ગમે તે રસ્તો લેવા માટે તૈયાર થઈ જાય. અને એમાં પણ જ્યારે આપણી સાસુ ન આપણી સાથે હોય, ન આપણો પતિ સાથે હોય, એ એમ જ કહેતો હોય, હવે જે છે એ સંભાળી લે ને, તું મોટી છે ને, તું મોટી છે ને, એટલે ત્યારે તને આ વસ્તુનો વિચાર આવશે. ક્યારેય નોખા થવાનો વિચાર નહીં કરતી બેટા.
જવા દ્યો, હું બહાર બેઠી છું, આ સાડીને હું મૂકીને આવું.
હા, બસ બે જ સાડી છે, હમણાં ઘડી કરીને મૂકીને આવું. હને બેટા?
હા. અશોક,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બોલ,
મેં તમને વાત કરી હતી, તમે કાંઈ વિચાર્યું કે નહીં?
કઈ વાત?
મેં કહ્યું તો હતું કે હું મારા બાના ઘરે ગઈ હતી, હા, વાત કરવા માટે.
ન્યા જવાની હું જરૂર હતી તારે?
અરે એમાં શું થઈ ગયું? એમની દીકરી છું, સુખ દુઃખની વાતો એમની સાથે ના કરી શકું? અને જો હું તો કહું છું કે હવે આપણે ચોખવટ કરી જ લેવી જોઈએ.
કઈ વાત નહીં.
ભૂલી ગયા તમે? કહ્યું હતું કે આ કામના છે ને ભાગલા પાડી લઈએ, આ ભાગ પડી જાય ને તો સારું.
હા, અત્યારે કામના ભાગની વાત કરશો, પછી આ ઘરના ભાગલા પડશે. હે, હું એમ કહું છું કે આપણે એકેય વાતના છે ને ભાગલા નથી પાડવા.
કામના ભાગ પાડવાના છે ને, ઘરના નહીં. અમે દેરાણી જેઠાણી છે, દેરાણી જેઠાણી જ રહીશું.
પણ
મમ્મી આપણી સાથે રહે છે ને સાથે જ રહેશે.
તારી વાત હાચી, પણ તને ખબર છે જો કામના ભાગ પડશે ને તો તને તો ખબર જ છે કે હું ઓછું કમાવું છું. હે, અને દેવાંગનો પગાર કેટલો બધો છે, એ બે માણા કામ કરે છે.
તો
તો પછી તું વિચાર કર ને.
હા, તો શું થઈ ગયું? તમે એવું કહેવા માંગો છો કે પગારના પણ ભાગલા પાડશે?
હા,
હા, તો શું ફરક પડે છે?
હવે એ કમાય છે એટલું એમ કહે તો કે હું કમાવ એટલું તમારે કમાઈને લાવવું પડશે.
એવું શું કામ કે? અરે બંનેનો અલગ અલગ ધંધો છે, બંને અલગ અલગ કમાવો છો, હવે એમાં શું એવું કહેવાના? કામના ભાગલા એટલે પાડવા, કોઈ એકની માથે લોડ ના આવે. અને તમે બંને ભાઈઓ તો સરખી જ મહેનત કરો છો ને. આ ઘરમાં ખાલી કામ મારા ભાગમાં આવે છે અને આરામ હેતલના ભાગમાં, એટલા માટે ભાગલા પાડવાની વાત છે. અને પગારના ભાગલા પડે તો બંને ભાઈઓએ સરખો સરખો પગાર ઘરે આપવો પડશે. I mean કે જો 5,000 દેવાંગભાઈ ઘરે આપે તો 5,000 તમારે આપવાના ઘર ખર્ચના ને, તો એમાં ખોટું શું છે? જુઓ, હું તો કહું છું તમને કે હા, આજે જ છે ને આપણે વાત કરી લઈએ.
અરે હું એમ કહું છું કે તું આ ભાગલા પાડવાની વાત કરશો તો એ બે જણા કમાય છે એ તો ખબર છે ને? હે,
હા, તો હું પણ હવે નોકરીએ લાગી જઈશ. આપણે છે ને કોઈને લાળા ચાવવાની જરૂર નથી.
નહીં, જો આ નોકરી કરવી કરતા તું ઘરના કામ કરીને.
હું છે ને અત્યારે કોઈ બહેસ કરવા નથી માંગતી.
નહીં, એક મિનિટ, તું તારા બાની ઘરે ગઈ હતી તો એણે જ બધું આ શીખવાડ્યું છે ને?
શું બોલો છો? મારા બાએ તો ના પાડી છે કે તું છે ને ઘરમાં કોઈ ઝઘડો ના કરતી ને નોખા થવાની વાત પણ ના કરતી. મારા બાના એવા સંસ્કાર નથી.
હા, તો પછી એની વાત માન ને.
હા, તો હું ક્યાં ઝઘડા કરવાનું કહું છું? હું તો કામના ભાગલા પાડવાની વાત કરું છું ને. અને રહી વાત પગારની, તો જો પગારનો ઇશ્યુ કરશે ને તો હું પણ નોકરીએ લાગી જઈશ, હું પણ કમાવા લાગીશ, પછી બધાનો પગાર સરખો થઈ જશે.
એ છે ને મેળ ક્યારેય નહીં આવે. તને હાસું લાગે કે ખોટું લાગે, આજ આ કામના ભાગલા કરો, કાલ હાવ અલગ થવાનું થાય અને આ મકાનના હપ્તા હજી ચાલુ છે.
એક મિનિટ, આ બધું ટેન્શન આપણે જ લેવાનું. આપણે જ વિચારવાનું કે કાલે સવારે આમ થશે તેમ થશે. એ લોકો પણ આ ઘરના સદસ્ય છે ને, એમને પણ વિચાર આવવો જોઈએ ને. જો આમને આમ ચાલતો રહ્યો તો આપણે પણ નોખા થઈ જશું. તો એમને એટલી ચિંતા નથી આ ઘરની કે આ ઘરના ભાગલા થઈ જશે એમ.
હા, એને ન હોય, એ વધારે કમાય છે એટલે. તું એક વાત સમજવાની કોશિશ કર ને. હું કામ એક જ વાત જીદ લઈને બેઠી છો?
હું બધું સમજુ છું અને તમારે પણ સમજવું જોઈએ. હું ખોટી નથી. મમ્મી પણ મને સાથ આપવા માટે તૈયાર છે.
હા હા, એ જ નડે છે ને. બેયને હરખી રાખે ને તો કાંઈ વાંધો ન આવે, પણ આ હેતલ વહુને એ ખીજાય છે, તને પ્રેમથી રાખે છે. આ કહાની ન્યાથી તો ચાલુ થઈ છે.
કારણ કે હું છે ને ઘરમાં સીધી રીતે, વ્યવસ્થિત રીતે અને ઘરની બધી જવાબદારીઓ માથે લઈને ચાલું છું, જે હેતલ નથી કરતી, એટલે મમ્મી ગુસ્સો કરે છે.
હા, બધી વાત તારી હાચી, પણ હું એમ કહું છું કે જો જે કર ને એ બધું વિચારીને કરજે. હા.
રેવા દો. હા, મારી પ્રોબ્લેમ છે ને હું જાતે જોઈ લઈશ.
હે ભગવાન, હવે તમે જ કાંઈક ધ્યાન આપજો.
અશ્વિનભાઈ, મારે લેટ થશે આજે આવવામાં. ના ના, એવું નથી, ફેમિલી પ્રોબ્લેમ છે. હા, હું જોઈ લઈશ. ઓકે ઓકે, આ સંભાળી લેજો ને, આજે મૂકું. હા, અરે આવો આવો સાળા સાહેબ, કેમ છો?
કેમ હોય? હવે આ 2 દિવસ પહેલા આવ્યો તો, અહીંયા તેડવા આવ્યો તો મારી બેનને, એટલે સારું છે, નહીતર તો ન સારું રહે તમને.
થોડા શાંતિથી વાત કરીએ, સોસાયટીના લોકો. એક કામ કરો ને, અંદર બેસીને વાત કરીએ.
ભાઈ, અંદર મારે નથી આવવું, શાંતિથી વાત નથી કરવી. હવે તમે કઈ શાંતિથી વાત કરાય એવું રાખ્યું છે તો વાત કરું.
જુઓ સાળા સાહેબ, આમાં મારી કોઈ ભૂલ નથી કે નથી મારા ઘરના લોકોની કોઈ ભૂલ. હકીકતમાં સાચું કહું ને તો વાંક હેતલનો છે. હા, હેતલ જે કમાઈને પગાર લઈને આવે છે એ પગાર પોતાની પાસે રાખે છે, અને ખાસ કરીને પગાર સાથે તો કંઈ લેવા દેવા નથી, પણ ઘરના કામકાજ તો થોડા ઘણા કરાવવા જોઈએ કે નહીં?
જો, મારી બેન છે ને બધો પગાર નથી રાખતી, ખાલી એને વાપરવા પૂરતા જ રાખે છે, બાકી તમારી ઘરે આપી દે છે પગાર.
જો
એટલે તમે ઈ જે વસ્તુ કહો ને એ તો ખોટી જ થાય છે.
કંઈ ખોટું નથી. હકીકતમાં તમારી બેન છે ને તમારી પાસે આવીને ન જાણે કયા પ્રકારના રોદણા રડતી હશે કે જ્યારે હોય ત્યારે તમને એની જ વાત સાચી લાગે છે, બાકી અમે બધા ખોટા.
જો, આપણે લગ્ન થયા ત્યારે મેં ચોખવટ કરી હતી કે મારી બેન નોકરી કરશે અને તમારા ભાભી ઘરનું કામ કરશે, તો પછી ત્યારે તમે આ વાતને એક્સેપ્ટ કરી લીધી હતી, તો અત્યારે બાંધવાથી કઈ એનો મતલબ થોડો છે?
જુઓ, ત્યારે ચોખવટ થઈ હતી, મને એમ કે સમય જતા થોડો ઘણો સુધારો આવશે. હા, ભલે ને હેતલ ઘરના બધા કામ ન કરે, થોડું ઘણું તો કામકાજ સંભાળશે, પણ નહીં, હેતલ તો દૂધે ગરમ નથી કરતી. હવે તમે જ કહો ને, આ ઘરમાં પત્ની હા ઘરના ચૂલાને હાથ ન લગાવે તો પછી ઘરના લોકો કે, સ્વાભાવિક વાત છે.
એટલે ઘરના ચૂલાને હાથ ન લગાવે તો કાંઈ નહીં, પણ ઘરનો ચૂલો તો હાલે છે ને એનાથી. ઈ જાય છે, રૂપિયા કમાઈને લાવે છે ઘરે, ત્યારે તમારી ઘરે હાલે જ છે ને ચૂલો.
જુઓ, ખોટી વાત છે. રૂપિયા તો હુંય કમાઈને લાવું છું. મારે મારા મોટા ભાઈ ઉપર, મારા મમ્મી ઉપર રોબ જમાવવાનો? અરે રૂપિયા કમાવવાથી કઈ થોડું છે કે રૂપિયા ખાઈ શકીશું? રૂપિયા છે તો બીજી બધી વસ્તુઓ છે.
આ જો, રોબ જમાવવાની કઈ વાત નથી. એક વાતની હો વાત, તમારે મારી બેનને અહીં નોકરી કરવા રહેવા દેવી હોય તો અહીંયા રાખો, નહીતર તમે કહેતા હોય તો એને લઈ જાઓ. અને જો તમે કાયદેસર રીતે એને ન મોકલવા માંગતા હોય તો આપણે છૂટાછેડા કરીએ અને તમારે પોલીસ કેસ કરવો હોય તો એ તૈયારી છે.
અરે સાળા સાહેબ, આ ક્યાંની વાત તમે ક્યાં છેક પુગાડી રહ્યા છો? અરે મેં થોડી એવું કંઈ કહ્યું છે કે અમે આવું બધું કરીએ. અને આમ પણ હા, તમે તો બસ તમારા મનમાં આવ્યું તો છૂટું કરી નાખીએ. જો આ ધમકી બરાબર નથી અને આપણો સંબંધ એ કંઈ આવો થોડો આવારા સંબંધ છે કે ગમે ત્યારે ગમે એમ કરી નાખવાનો.
જો સંબંધ આવારા હતો નહીં, સંબંધ સારો જ હતો. મારી બેન અહીંયા જ્યાં સુધી નોકરી કરતી, તમારી ઘરે પૈસા આપતી, બધી વાત રેડી હતી, ત્યાં સુધી સારો હતો. પછી હવે એના જેઠાણી બેને એમ કીધું કે ભાઈ હું કામ નહીં કરું, હું આમ નહીં કરું, એટલે સંબંધ બગડવા મળ્યો. અત્યાર સુધી એને પૈસા આપ્યા કમાઈને, એ તમને ન દેખાણા.
અરે પણ અમે ક્યાં બાબતે વિરોધ કરીએ છીએ? તમે જ કહો ને શાળા સાહેબ. અમે કીધું કે હેતલ આમ કર્યું તેમ કર્યું? અમે તો એમ કહી રહ્યા છીએ કે હેતલને એડજસ્ટ થવાનો પ્રયત્ન કરવો જોઈએ ઘરમાં. બસ એક પ્રયત્ન કરવા લાગે ને તોય ઘણું છે.
જો મારી બેન એડજસ્ટ નહીં કરે, હું તમને પહેલા જ કહી દઉં છું, મારી બેન એડજસ્ટ નહીં કરે. એડજસ્ટ કરવું હોય તો તમારે કરવું પડશે, કારણ કે એ જ્યાં સુધી ભણી ને ત્યાં સુધી મને ખબર છે મેં કેટલા રૂપિયા બગાડ્યા છે ત્યારે એને નોકરી મળી છે. અને નોકરીનો એક પણ રૂપિયો હું નથી લેતો પાછો, તમારા ઘરમાં જ રહે છે.
અરે પણ તો પછી આ બધા રૂપિયા જાય છે ક્યાં? બાકી હેતલ જે રૂપિયા આપે છે એ બસ 2 કે 3 હજાર રૂપિયા આપે છે અને પગાર તો 22-23 હજાર છે. જુઓ, તમે લોકો જેને પહેલા નક્કી કરી લો કે હકીકતમાં શું પોઝિશન છે અને શું નથી. મને તો લાગે છે કે પરબારા રૂપિયા તમારી ઘરે આવતા હોવા જોઈએ.
જો તમે બોલવામાં આવે છે ને લિમિટ ક્રોસ કરો છો. હું જ્યાં સુધી તમને પ્રેમથી કહું છું ને વ્યવસ્થિત કહું છું ત્યાં સુધી બરોબર વાત છે. તમે એમ કહો છો ઘરે તો એ કદાચ બસત કરતી હોય, હાલો ને તમારા ફાયદા માટે જ કરતી હોય. અત્યારે બચત કરેલા રૂપિયા છે તો તમે નોખા થાઓ ત્યારે તમને કાયમ આવશે ને.
હશે, જે હોય તે. હું છે ને આવી પરિસ્થિતિમાં કોઈ બીજું પગલું ભરવા નથી માંગતો. તમે કહો એમ કરીશ, બીજું તો શું કરું? તમે કહો.
નોખા નોખા થઈ જાઓ તો મારી બેન ખુશ રહેશે.
શાળા સાહેબ, નોખા કેવી રીતે થઈ શકે? મારા મમ્મીને, મારા મોટા ભાઈને શું જવાબ આપું?
કા પછી કામ કરવાનું કહેજો. તમારા મોટા ભાઈને જો નોખું ન થવું હોય તો એનો એક જ રસ્તો છે, ઘરના કામ કરવાનું કહી દેજો એની ઘરવાળીને, અને મારી બેન પણ ખુશ, તમે પણ ખુશ. જો હું તમને અહીંયા ખાલી સેતવા આવ્યો તો બાકી આગળનો રસ્તો તમારો. મારી બેન અહીંયા હેરાન થાય તો હું એને તેડી જાય.
અરે પણ શાળા સાહેબ, હવે તમે જ કહો ને, આમાં મારે કરવું તો કરવું શું?
અરે આમાં તો હું હલવાણી. કરવું તો કરવું શું એટલે? હા, આ તો એવી વાત થઈ ગઈ કે સુડી વચ્ચે સોપારી સાસુને બનાવો.
તમે ક્યાંથી બન્યા છો મમ્મી? હકીકતમાં તો હું સુડી વચ્ચે સોપારી બન્યો છું. હા, નથી હેતલને કંઈ સમજાવી શકું એમ કે નથી મારા શાળાને કંઈ કહી શકું એમ. મને ફોન પણ આવ્યો હતો અને રૂબરૂ આવીને પણ બધી વાત કરી. એમણે કહ્યું છે કે ઘરમાં બધું વ્યવસ્થિત થાય એમ હોય તો ઠીક છે, નકર પછી હું મારી બહેનને મારી ઘરે લઈ જઈશ. હવે તમે જ કહો, મારી પાસે તો જુદા થયા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી હવે.
પણ તમારે એમને કહેવાય ને કે તમારી બેનનો જીભડો પણ બહુ લાંબો છે, ન બોલવાનું બોલે છે, ન કરવાનું કરે છે. અને ખાસ વાત તો એ છે કે હા, હેતલ વહુને કંઈ કહેવાતું જ નથી. કંઈ કહેવા જઈએ એટલે તરત જ સામે વળતો ઉત્તર આપી દે છે. અને એના કરતાં પણ વિશેષ, હા, દામિની વહુ પહેલાં એની પાસે કામ કરાવ્યું નહીં અને હવે કામ નથી કરતી તો ફરિયાદ કરે છે. મારે તો કઈ વહુના પક્ષમાં બોલવું? મોટીને કહું તો નાનીને ખોટું લાગે, નાનીને કહું તો મોટીને ખોટું લાગે. એટલે મને તો એમ લાગે છે કે અત્યારે સુડી વચ્ચે સોપારી મારી થઈ રહી છે. આવી આવીને બધા મને કહી જાય છે અને હું કંઈક કહેવા જાઉં તો તરત જ બધા મારી ઉપર દોષના ટોપલા ઢોળવા બેસી જાય છે.
ઠીક છે, તો આનો મતલબ એમ જ થયો ને કે મારે તમારી સાથે કોઈ ડિસ્કશન કરવાની જ નહીં.
અરે હું એમ ક્યાં કહું છું બેટા કે તું ડિસ્કશન ન કર.
મમ્મી, મમ્મી, તો શું કરું બીજું? મને કંઈ કંઈ જ નથી સૂઝી રહ્યું. અને ખાસ આ મારા શાળા સાહેબ, અરે બોલવાનો વારોય નથી આવવા દેતા. એમના મતે તો બધી જગ્યાએ વાંક મારો જ છે. બસ આખો દિવસ તમે કામે વયા જાઓ, પછી તમને થોડી ખબર પડે આ ઘરમાં તમારા મમ્મી, તમારા ભાભી કેવી રીતે રહેતા હોય. અને હેતલે તો એવી બધી વાતો કરી છે ને કે મમ્મી, આમાં વાંક ન હોવા છતાંય બધી જગ્યાએ આપણો જ વાંક દેખાય આપે.
જો એક વાત કહું દેવાંગ,
હા,
તાળી છે ને બેટા બે હાથે પડે. એટલે જો હેતલ વહુ એમ કહેતા હોય કે એ નિર્દોષ છે ને વાંક દામિની વહુનો છે, તો એવું તો છે નહીં. ખાસ વાત એ કે હેતલ વહુને એમની નોકરી પ્રત્યે જેટલો લગાવ છે ને એટલો લગાવ આ ઘર પ્રત્યે નથી, પોતાની જવાબદારીઓ પ્રત્યે નથી. એણે એના ભાઈને શું કહ્યું શું નહીં એની મને નથી ખબર, પણ મને એટલી ખબર છે કે આ હેતલ વહુના આવ્યા પછી ઘરમાં ઝઘડા વધતા જાય છે. આ ઘરમાં ઝઘડાનું જે મૂળ છે ને હેતલ વહુ જ છે. જો હે મારી સામે બોલી શકતી હોય તો દામિની વહુને તો શું ના કહી શકે? તું જ વિચાર કર.
જાણું છું મમ્મી, પણ આમાં તો હવે હું પણ કંઈ નથી કરી શકું એમ. આખરે લગ્ન જો કર્યા છે એની સાથે, હવે જે છે નિભાવવું તો પડશે જ મારે. અને જુઓ મમ્મી, આ બધી જ બાબતમાં હું તમને કોઈને દુઃખી કરવા નથી માગતો, એટલે જ કહી રહ્યો છું, આ ઘરમાંથી અમને લોકોને જુદા કરી દો ને. જુદા થઈને અમે લોકો શાંતિથી રહીશું, તમે અને ભાઈ અને ભાભી પણ શાંતિથી રહી શકશો ને.
વર્ષોના અનુભવ પરથી કહું બેટા, ક્યારે માણસ અલગ થાય ને એટલે કે પોતાના પરિવારથી વિખોટો થાય ને પછી શાંતિથી ક્યારેય નથી રહી શકતો. છતાંય આપણા ઘરની અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે એને જોતા તો એમ જ લાગે છે કે આ મતભેદો મનભેદમાં ફેરવાય ને એ પહેલાં આ ઘરમાંથી જુદા થઈ જવું જ સારું છે. તમે લોકો તમારી રીતે જીવો અને મને દામિની વહુને અને અશોકને મારી રીતે જીવવા દો, કારણ કે હેતલ વહુ માટે તું જ એની દુનિયા છે. અમારી સાથે એને કોઈ નિસ્બત નથી, કોઈ લેવા દેવા નથી. કારણ કે જે વ્યક્તિ પોતાની સાસુનું માન ન જાળવે, જેઠ જેઠાણીનું માન ન જાળવે, અરે પોતાના પતિની આમન્યા નથી જાળવતી, એની પાસેથી બીજી અપેક્ષા પણ શું રખાય?
કંઈ જ નહીં, અને રાખવી ના જોઈએ. જો મમ્મી, મારું મન તો નથી માનતું આવું બધું કરતા, પણ પરિસ્થિતિમાં બંધાઈ ગયો છું અને તમને લોકોને હું દુઃખી થતાંય ના જોઈ શકું ને, એટલે જ કરી રહ્યો છું. અને ખાસ અમારા શાળા સાહેબને તો ઓળખો જ છો. હા, મને લાગે છે કે આ બંને ભાઈ બહેનને સમાજની તો કંઈ પડી નથી, પણ આપણને બદનામ કરશે. એના કરતાં વહેલી તકે આમાંથી પળોજણમાંથી બહાર આવીએ ને એ જ સારું છે આપણી માટે.
કંઈ વાંધો નહીં, તને જે યોગ્ય લાગે છે અને તે જે નિર્ણય લીધો છે એના પર આગળ વધ. જ્યાં કશે અટકીશ ને ત્યાં તારો મોટો ભાઈ અને આ તારી માં તારી સાથે હશે.
ઠીક છે, એમ છતાંય એકવાર મોટા ભાઈની સાથે વાત થઈ જાય તો સારું છે આ બાબતે. મોટા ભાઈ, જરા આવજો ને. મોટા ભાઈ, એક જરૂરી વાત કરવી છે તમારી સાથે.
હા હા, બોલ ને.
જો હમણાંથી ઘરમાં કંઈ સરખું નથી ચાલી રહ્યું, આ વાતે ને વાતે ઝઘડાઓ વધી રહ્યા છે. જુઓ, હું નથી જાણતો કે મારા ભાભીએ તમને વાત કરી હોય કે ના કરી હોય, પણ હા, ભાભી અને હેતલ બંને વચ્ચે આ જે કંઈ પણ થઈ રહ્યું છે ને એનો કંઈ ને કંઈ રસ્તો તો કાઢવો જ પડશે.
પણ હવે તો બધું હરખું ચાલે છે ને. જો હવે એ ઘરના કામે કરી નાખે છે, હવે કઈ બોલતી નથી, તો પછી હવે
કંઈ નથી કરવાની, એ દેખાડા છે ખોટા. એણે મારા શાળાને વાત કરી હતી, આવ્યા હતા શાળા સાહેબ અહીંયા.
પણ આ વાત હવે તારા શાળાને કહેવાની શું જરૂર છે?
બધી વાતો ત્યાં પહોંચે છે, એક પણ વાત એવી નથી કે જે વાત ત્યાં નહીં થઈ હોય. અને ખાસ આ વાતો જેવી થઈ હોય એવી પહોંચે તો વાંધો નથી, પણ દર વખતે બઢાવી ચડાવીને કંઈ ને કંઈ ઉમેરીને વાતો કરે છે. અને આજે તો આજે તો હદ થઈ ગઈ. મારા શાળાએ મને ધમકી મારી છે, કાં તો તમે લોકો જુદા રહેવા જતા રહો, કાં તો તમે આ હેતલ પાસે ઘરના કામકાજ ના કરાવો, અને કાં તો પછી હા તમારે છે ને હા તમારા ઘરમાં બોલવાનો હક કે અધિકાર છે ને એ છોડીને તમે તમારા મોટા ભાઈને કહો, એ નોખા થઈ જાય.
અરે અમે એને કંઈ અમારી ઘરે આવીને તમે કેમ બોલો છો? હા,
તો શું કહેવું, ઝઘડવા બેસું?
નહીં, પણ મને
લડવા માટે જ આવ્યા હતા. એમના મનમાં તો એમ જ હતું કે એક બે પોઈન્ટ મારા મળવા જોઈએ, એટલે એ લોકો સાબિત કરી શકે કે વાંક મારો છે, જેથી કરીને છૂટાછેડા આપવામાં સરળતા રહે. બસ છૂટું કરી નાખો, જેથી કરીને મારી બેન છૂટી થઈ જાય. બસ આના સિવાય બીજી કોઈ વાત નથી કરી એમને.
અરે છૂટાછેડા કરવાની આમાં શું જરૂર છે? હા, હેતલ વહુને જરીક સમજવું જોઈએ. તને જ ખબર છે ને હું ઓછું કમાવું છું, હે, અને આ મકાનના હપ્તા હજી બાકી છે.
નહીં સમજે હેતલ મોટા ભાઈ, બધું જાણું છું. આ મકાનના હપ્તાઓ બાકી છે ને એટલા માટે જ કહી રહ્યો છું. તમે એક કામ કરો, હા અમે લોકો મકાન છોડીને જઈએ ને એના કરતાં શક્ય હોય ને તો તમે કંઈક નિર્ણય લો તો સારું, જેથી કરીને.
આ શબ્દ તું બોલશો, હા હા, મને વિશ્વાસ નથી આવતો કે મારો ભાઈ મને આવું પણ એક દિવસ કહે છે.
નથી બોલવા માંગતો મોટા ભાઈ, હૈયા ઉપર પથ્થર રાખીને કહી રહ્યો છું. અરે મમ્મીની સાથે પણ મેં બધી વાત કરી, મમ્મીએ પણ કહ્યું છે કે તું જે કંઈ પણ કરી રહ્યો છે ને બરાબર છે. જો મોટા ભાઈ, પરિવાર માટે થઈને કોઈક એક જણે તો હેરાન થવું જ પડશે ને. હું તમને બધાને હેરાન કરવા નથી માગતો ને એટલા માટે જ.
નહીં નહીં, તારો વાંક કાંઈ નથી ભાઈ. હા, અને કાંઈ વાંધો નહીં. હા હા, નો ખુશ થવું છે ને તો હું, મમ્મી અને તારી ભાભી બીજે રહેવા જતા રહીશું. હા,
જો હું જાણું છું કે તમારો પગાર વધારે નથી અને હાલના સમયમાં ઘર મળવું મુશ્કેલ છે, પણ ચિંતા ના કરતા. ડાઉન પેમેન્ટની જે કંઈ પણ રકમ આવશે ને એ બધી હું ભરી દઈશ, અથવા તો કોઈ જગ્યાએ ભાડે મકાન.
મકાનની લાલચ નથી મને, મકાનની નથી. મારે તો મારા પરિવાર હારે જોડાયેલું રહેવું હતું, પણ ખબર નહીં આ બહારની કોઈ વ્યક્તિ આવીને આપણો પરિવાર આ વેર વિખેર કરી નાખે છે ને, એનો અફસોસ થાય છે. જ્યારે આપણે તારા લગ્ન થયા ને ત્યારે તને તો ખબર હશે ને કે હું ઉસીના પાસીના કરીને તારા લગ્ન કર્યા હતા, અને આખી સોસાયટી જોતી રહી હતી કે આણે લગ્ન કર્યા હોય ને ભાઈના, પણ કંઈ નહીં, હવે તો હું એમ જ કહી કે આ સ્વાર્થના સંબંધ થઈ ગયા છે બધાય.
મોટા ભાઈ, શું બોલી રહ્યા છો?
હા. હા, શું તો બોલું છું. હા, અત્યારે મારી હિંમત નથી થતી કે તારી સામે હું આંખ મિલાવીને વાત કરું, મારી હિંમત નથી થતી. પણ કઈ નહીં, તારી ખુશી માટે હું બીજે રહેવા જઈશ.
ઓહો,
બસ તમે અહીંયા ખુશીથી રહેજો, બીજું તો હું શું કહું? હા.
કંઈ નહીં, કહેવા માટે અને કરવા માટે કંઈ બચ્યું હોય તો આપણે બંને ભાઈઓ વાત કરી શકીએ ને. આખરે એ દિવસ આવી જ ગયો કે જેના વિશે મેં ક્યારેય વિચાર પણ નહોતો કર્યો. મને માફ કરજો મોટા ભાઈ.